ઘી કે દૂધ ઉમેર્યા વગર ફક્ત 1 કપ પાણીની અંદર આજે આપણે આ મીઠાઈ તૈયાર કરીશું, જે આપણે સાવ સસ્તા ભાવમાં અને સરળ રીતે ઘરે ખૂબ જ ઓછા સમયમાં બનાવીને તૈયાર કરી શકીએ છીએ. અને જે આ મીઠાઈ છે તે બજારમાં ખૂબ મોંઘી મળે છે. તમે અહીંયા જોઈ શકો છો કેટલી સોફ્ટ એવી મીઠાઈ બનીને રેડી થઈ છે. આ મીઠાઈ એકવાર બનાવીને ફ્રીઝ વગર તમે 15 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવી મીઠાઈ આપણી રેડી છે. તો ચાલો બનાવીશું. તો તેના માટે આપણે અહીંયા એક પેન લીધું છે, તેની અંદર આપણે 1 કપ પાણી ઉમેરી દેવાનું છે. તમારે જે મુજબ મીઠાઈ બનાવવી હોય તે રીતે તમારે પાણીની માત્રા લેવાની છે. અહીંયા આપણે 1 કપ પાણી લીધું છે ને તેની સામે અડધી વાટકી આપણે અડધો કપ ખાંડ લીધી છે. જો તમને વધુ ગળ્યું પસંદ હોય તો તમે ખાંડની માત્રા વધારી પણ શકો છો. ખાંડની જગ્યાએ તમે સાકરનો ઉપયોગ કરીને પણ આ મીઠાઈ રેડી કરી શકો છો. તો હવે શું કરવાનું છે, આ રીતે ફ્રેન્ડ્સ ચલાવવાની છે ખાંડને. અહીંયા ડરવાની કાંઈ જ જરૂર નથી ફ્રેન્ડ્સ, આપણે તેની ચાસણી નથી બનાવવાની, પણ આ રીતે આપણે ખાંડને પાણીની અંદર ઓગાળવાની છે. આ મીઠાઈ ફ્રેન્ડ્સ મિનિટોમાં બનીને રેડી થઈ જાય છે. ઘણી વખત અચાનક મહેમાન આવી જાય ને ઘરમાં કોઈ મીઠાઈ ન હોય ને ફ્રેન્ડ્સ, ત્યારે તમારે આ મીઠાઈ જરૂરથી બનાવવી જોઈએ. ફટાફટ બનીને રેડી થઈ જાય છે અને આ બધી વસ્તુ આપણા ઘરમાં જ પડેલી હોય છે. જેને રસોઈ બનાવતા નહીં આવડતી હોય ને તે વ્યક્તિ પણ આ મીઠાઈ ફટાફટ બનાવી લે છે. એટલી સાવ સરળ સિમ્પલ છે. ફક્ત પાણીનો ઉપયોગ કરીને આજે આપણે આ મીઠાઈ રેડી કરવાના છીએ. આ મીઠાઈ ફક્ત 5 મિનિટમાં બનીને રેડી પણ થઈ જાય છે. એટલે જે લોકોને રસોઈ બનાવતા નથી આવડતી તેને પણ ડરવાની જરૂર નથી. પહેલી વારમાં જ તમારાથી પરફેક્ટ મીઠાઈ બનશે. બસ ખાલી માપનું ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણે 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, 1-2 ઉભરા આવી ગયા છે. આ રીતે તમે જોઈ શકો છો. અહીંયા ચાસણી નથી લેવાની, ફક્ત આપણે અહીંયા આ રીતે હાથેથી અડીએ અને મધ જેવું ચીકણું લાગે, તેલ જેવું, બસ ત્યાં સુધી જ આપણે થવા દેવાનું છે. અહીંયા 1 તાર 2 તાર કોઈ પણ પ્રકારની ચાસણી લેવાની આપણે કાંઈ જ જરૂર નથી. આ રીતે સરસ ખાંડ મેલ્ટ થઈ જાય અને તમારે ચેક કરી લેવાનું. જો મધ જેવું ચીકણું ન લાગતું હોય ને તો થોડી વાર માટે થવા દેવાનું છે. આ મીઠાઈ બનાવી ફ્રેન્ડ્સ એટલી સરળ છે ને કે તમે આના ફેન થઈ જવાના છો. જ્યારે પણ મહેમાન આવશે કે ભગવાનને તમારે ભોગ ધરાવવો છે તો તમે આ મીઠાઈ બનાવીને રેડી કરજો. ખૂબ જ ઓછા સમયમાં અને ઘરમાં રહેલી જ વસ્તુમાંથી બજાર કરતાં સાવ સસ્તા ભાવમાં તૈયાર થઈ જાય છે. તો અહીંયા આપણી ચાસણી સરસ ઉકળી ગઈ છે. તો હવે તેની અંદર આપણે ઉમેરવાનું છે ટોપરાનું છીણ. તો 1 કપ ભરીને આપણે અહીંયા ટોપરાનું છીણ લીધું છે. તેની સામે આપણે 3થી 4 ચમચી જેટલો મિલ્ક પાવડર લીધો છે. હવે બધી વસ્તુને આપણે આ રીતે સરસ મિક્સ કરી દેવાની છે અને ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ કરી દેવાની, અથવા જો એવું લાગે કે તમને નથી ફાવતું મિક્સ કરતા તો તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. એવું લાગે કે કડાઈમાં ચીપકે છે તો ગેસની ફ્લેમ બંધ કરીને સરસ મિક્સ કરી દેવાનું આ રીતે. અહીંયા આપણે ઝીણું ટોપરાનું છીણ લીધું છે.
માપ લેવું પરફેક્ટ, એટલે તમારાથી પણ પરફેક્ટ એવી મીઠાઈ બનશે. 1 કપ પાણી, 1 કપ ટોપરાનું છીણ અને અડધો કપ ખાંડ અને અડધો કપથી થોડી ઓછો એવો મિલ્ક પાવડર. મિલ્ક પાવડર તમને પસંદ હોય તો તમે વધારી પણ શકો છો. મિલ્ક પાવડર ઉમેરવાથી આપણી મીઠાઈની અંદર ખૂબ જ સરસ માવા જેવો ટેસ્ટ આવે છે ફ્રેન્ડ્સ, એટલે જરૂરથી ઉમેરજો. તો આ રીતે આપણે બધી વસ્તુ સરસ મિક્સ કરી દીધી છે. ગેસની ફ્લેમ અત્યારે આપણે બંધ કરી દઈશું. તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મીઠાઈનું મિશ્રણ છે તે આ રીતે કડાઈને છોડવા લાગેલું છે. તો હવે આપણે તેને એક પ્લેટની અંદર સેટ કરી દઈશું. તો આપણે ઘીથી ગ્રીસ કરેલી છે આ રીતના પ્લેટ, જેમાં આપણે મીઠાઈને સેટ કરવી છે. ઘી લગાવવું કમ્પલસરી જ છે ફ્રેન્ડ્સ, જેથી આપણી મીઠાઈ છે તે સરસ ડિમોલ્ડ થઈ શકે એટલા માટે. તો હવે આ રીતે મીઠાઈને આપણે સરસ સેટ કરી દેવાની છે. તમારે મીઠાઈ જેવડી જાડા પાતળી રાખવી હોય તે મુજબ તમારે તેને સેટ કરી દેવાની. સાવ સરળ સિમ્પલ છે ફ્રેન્ડ્સ આ મીઠાઈ બનાવવું, ફક્ત 5 મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જાય છે. ઘણી વખત અચાનક મહેમાન આવી જાય ને ઘરમાં આપણે કઈ વાનગી બનાવી તે વિચારતા હોઈએ છીએ, તો આ સ્વીટ તમે જરૂરથી બનાવી શકો છો મહેમાનો માટે. મહેમાનો પણ ખૂબ જ ખુશ થઈ જશે. આની અંદર વધુ કાંઈ જ તામઝામ છે નહીં, ફક્ત પરફેક્ટ માપ લેશો ને ફ્રેન્ડ્સ એટલે તમારાથી પણ મીઠાઈ પરફેક્ટ જ બનશે. તો અહીંયા જોઈ શકો છો આપણે સરસ તેને સેટ કરી દીધું છે. આ રીતે સરસ સ્મૂથ કરી દેવાનું. જો ઉપર તમારે ગાર્નિશિંગ માટે કોઈ ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તો ઉમેરી પણ શકાય છે. તો અંદર ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તો પણ ઉમેરી શકાય ને આ રીતે બારે પણ ઉમેરીને તમે ગાર્નિશ કરી શકો છો. તો આપણે અહીંયા પિસ્તા ફ્લેક્સ અને રોઝ પેટલથી ગાર્નિશ કરીશું, જેથી મીઠાઈ દેખાવ પણ ખૂબ જ સરસ આવે. તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે મીઠાઈને સરસ સેટ કરી દીધી છે ઉપર ડ્રાયફ્રૂટ છાંટીને. હવે તેમાં આપણે થોડી ઠંડી થાય ને પછી કટ લગાવી દઈશું. આ રીતે 5 મિનિટ માટે ઠંડી થવા દેવાની, પછી તેમાં કટ લગાવી દેવાના, કારણ કે મીઠાઈ સેટ થઈ જશે ને પછી કટ નહીં લાગી શકે. એટલે આપણે આ રીતે મીઠાઈમાં સરસ કટ લગાવી દીધા છે, તમે જોઈ શકો છો. તમને નાના મોટા જેવડા પીસીસ પસંદ હોય ને તે રીતે કટ લગાવી દેવાના છે. સાવ સરળ સિમ્પલ છે ફ્રેન્ડ્સ, એકવાર તમે આ મીઠાઈ જરૂરથી ટ્રાય કરજો. ઘી દૂધનો ઉપયોગ કર્યા વગર સાવ ઓછા ખર્ચમાં બજારમાં મળે તેવી મોંઘી મીઠાઈ ફ્રેન્ડ્સ તમે ઘરે તૈયાર કરી શકો છો. તો તમે જોઈ શકો છો મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવી મીઠાઈ આપણી રેડી થયેલ છે. આ મીઠાઈને એરટાઈટ ડબ્બામાં ભરીને 15 દિવસ સુધી તમે ફ્રીઝ વગર પણ સ્ટોર કરી શકો છો. જે વડીલોને દાંત નથી તે પણ આસાનીથી ખાઈ શકે એટલી સરસ સોફ્ટ મીઠાઈ બનીને રેડી થાય છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. આને તમે ફરાળમાં પણ ખાઈ શકો છો. હાલમાં જ ગણપતિ ઉત્સવ આવી રહ્યો છે ફ્રેન્ડ્સ, તો ગણપતિજીને પ્રસાદમાં તમે આ મીઠાઈ ધરાવી શકો છો. તો જરૂરથી ટ્રાય કરજો. સાવ સરળ સિમ્પલ છે, જેને રસોઈ બનાવતા નથી આવડતું તે પણ બનાવી શકે છે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવી મીઠાઈ આપણી દાણેદાર બનીને રેડી થઈ છે. આ મીઠાઈ ખાઈને કોઈ જ એવું નહીં કહે કે તમે તેને ઘરે બનાવેલી છે, એવું જ લાગશે કે તમે તેને બજારમાંથી ખરીદીને લઈ આવ્યા છો. એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. સાવ સરળ સિમ્પલ રીત છે. રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો શેર કરજો.